પંચમહાલ જિલ્લામાં મોરવાહડફના સાલીયા ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડને હસ્તે ધ્વજવંદન કરી જિલ્લા કક્ષાની 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. સમગ્ર gujarat સહિત દેશભરમાં ઠેર ઠેરમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકાના સાલીયા ખાતે આવેલી જેઆર ભાટિયા હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો, જેમાં gujarat વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા કક્ષાની 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વમાં કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, રેન્જ આઈજી આરબી અંસારી, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, સ્થાનિક ધારાસભ્ય નિમિષાબેન સુથાર, વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારી, પદાધિકારી, પોલીસ જવાનો, સ્થાનિક અગ્રણી, વિવિધ વિભાગના કર્મચારી, સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી અને પોલીસ પરેડ બાદ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી બદલ અધિકારી, કર્મચારી તેમજ વિવિધ સંસ્થાના આગેવાન પ્રશસ્તિ પત્રોને આપીને સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા દેશભક્તિને લગતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા. તો આ પ્રસંગે વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ તેમજ વહીવટીતંત્રના અધિકારી, પદાધિકારી દ્વારા જેઆર ભાટિયા હાઈસ્કૂલના પટાંગણમાં વૃક્ષારોપણ પણ કરાયું હતું.
આજરોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે સંતરોડ મુકામે ભાટિયા હાઈસ્કૂલની અંદર પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવેલું. એ આયોજનના નિમિત્તે આજે વિવિધ પ્રોગ્રામો, રાષ્ટ્રગીતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓએ જે સારી કામગીરી તેઓને પણ એમના પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશની અંદર હમણાં જ થોડા દિવસ પહેલાં આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર modi સાહેબે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આખો દેશ રામમય બનીને આખા દેશના લોકોએ દિવાળી જેવો તહેવાર મનાવીને તે દિવસે આખા દેશની અંદર માહોલ રામમય બનાવીને આ દેશના વડાપ્રધાનશ્રીએ એક સંદેશો આપ્યો છે કે રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે. એટલે આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશના તમામ પ્રજાજનોને રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રની સલામતી માટે અને રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક આપણે બધાએ કરવું જોઈએ એવા સંદેશા સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.